સાબિત કરી બતાવે છે હલકે કક્ષાને કરનારા પર સળિયા બહાર નીકળી ગયા છે અને રાજધારી વાહન ચાલકો ટ્યુશન ક્લાસી સર્ફા સ્કૂલમાં જતા બાળકો ચારના જોખમી કરનારું ગભરાતા ગભરાતા ક્રોસ કરે છે જ્યારે વયોવૃદ્ધના લોકો સવારે આ માર્ગ ઉપર ચાલતા નીકળે ત્યારે આ પગમાં સળિયા ભરાઈ જતા કેટલાયને પણ જાનહાનિ થાય છે કોઈ પણ કોઈ મોટી જાનહાનિ ન થાય તેના માટે સોસાયટીના જાગૃત નાગરિકોએ વારંવાર રજૂઆત કરવા છતાં સરકારી પાબોના અધિકારીઓના બહેરા કાને અવાજ ન પડતા મીડિયાનો સહારો લીધો જાગૃત નાગરિકો દ્વારા એવું જણાવી રહ્યા છે કે વારંવાર અધિકારીઓને ગરનાળા બાબતે રજૂઆત કરતા કોઈ પણ અધિકારીને કાને અવાજ સંભળાતી નથી ત્યારે મીડિયા સામે સોસાયટી રહીશો એવું જણાવી રહ્યા છે કે આના માટે અમારે ઉપર રજૂઆત કરવી હોય તો કોને કરવી તે મોટો પ્રશ્ન બની ગયો છે એટલે આ ગરનાળામાં ભ્રષ્ટાચાર થયો હોવાની લોકો સેવી રહ્યા છે ગરનાળા જિલ્લા કામગીરી અંગે અધિકારીઓને સવાલ પૂછવા જતા અધિકારીઓ તેમની ખુરશીમાં બેસી ભડકી ગયા અને અદ્યતન જવાબ આપ અદ્યતન જવાબ આપતા હોય તેઓ કહી રહ્યા છે કે આ કામ હજુ બાકી છે તેના કારણે કામ બાકી હશે જેને સળિયા અને માલ રસ્તા ઉપરથી ઉખડી ગયા છે જો કામ બાકી હોય તો આ સાત ફૂટનું ગરનાળું છ મહિના અગાઉ નાગરિકો માટે કેમ ખુલ્લું મુકાવું એક સવાલ ઉભો થયો લોકોએ મીડિયા સામે હજુ વરસાદ પણ મોડાસામાં વરસ્યો નથી ત્યાં તો આ તંત્રની ફૂલ ખુલી છે રિપોર્ટર હિતેન્દ્ર પટેલ ન્યૂઝ સેવન ઇન્ડિયા અરવલ્લી હું નવનીત મગનભાઈ પટેલ નાલંદા ટુમાં મારું નિવાસસ્થાન છે અને સતત છેલ્લા બે હજારને અગિયારથી હું અહીંયા રહું છું આ સોસાયટીમાં રહ્યા પછી જે અમારા કેનાલનું જે ઘરનાળું જે બનાવવામાં આવ્યું તોડીને જે પોળું કરવામાં આવ્યું એ ઘરનારું એક તો પહેલું તો દિશા વગરનું બનાવ્યું છે કે સીધું બનાવવાની જગ્યાએ ક્રોસ બનાવી નાખ્યું છે અને સાથે સાથે પોળું બનાવવાનો વાંધો નહીં પણ જે ગુણવત્તાવાળો જે માલ નાખો જોઈએ નાખ્યો નહીં એના કારણે આ છ મહિનાની અંદર આ ઘરનારું તૂટી ગયું છે અને સળિયામાં સ્ટીલ પણ બહાર આવી ગયું છે એટલે આ કોન્ટ્રાક્ટરે કઈ પદ્ધતિથી કામ કર્યું છે એ ભણેલા છે કે અભણ છે એ ખબર નથી પણ એ નોલેજ નહીં એવું મને ચોક્કસ લાગે છે આની અંદર અને માલ માલની તો અત્યારે તમે જોશો તો અત્યારે સ્ટીલને સિમેન્ટને બહાર એ ખાડા પડી ગયેલા છે આના પહેલાં પણ અમારે કોન્ટ્રાક્ટર આગળ રસ્તો બનાવ્યો હતો એ પણ ત્રણ મહિનામાં કપચીવાળો નીકળી ગયો તો ફરી બનાવવાનો અમે એમને અરજી કરીને ફરી પણ બનાવડાયો છે તો આવું ગુણવત્તા વગરનું કામ ના થાય અને વ્યવસ્થિત કામ થાય પ્રોપર ઓબ્ઝર્વેશનમાં કામ થાય અને એના ક્વોલિટી ટેસ્ટિંગ માટેના નમૂના લઈને કામ કરવામાં આવે તો મને લાગે છે કે આપ આ સમસ્યાનું સમાધાન પણ થાય અને આપ જોઈ શકો છો કે આ જે પહેલાં કરનારું પહેલી બાજુ હતું દસથી પંદર ફૂટ એ આખું ક્રોસ કર્યું છે એક્સિડન્ટ થવાની પણ પૂરી શક્યતા છે એટલે બધી બાજુ આ લોકોએ ભૂલો કરી છે એક તો પ્રોપર તો આઈડિયા ડિઝાઇન પ્રમાણે બનાવ્યું નથી બનાવ્યા પછી પણ ગુણવત્તા વગરનું બનાવ્યું છે તો ફરી આ રીતનું એ લોકો ધ્યાન રાખે અને આનું તાત્કાલિક નિવારણ કરે ને નહીં તો પછી અમારે ગાંધીજીના માર્ગે આંદોલન પણ કરવું પડશે આ ઘરનારો પર બેસીને અવર જવર માટે અટકાવવાનો અમારે માર્ગ અપનાવવો પડશે તો સત્વરે આ સુધ આનું સોલ્યુશન લાવવામાં આવે અને વ્યવસ્થિત માલ પેચિંગ કરીને ફરી ન તૂટે એવું એ બનાવી આપે એવી અમારી વિનંતી છે મારું નામ પૂનમભાઈ મગનભાઈ પંચાલ છે હું નાલંદાનો રહેવાસી છું અને નાલંદા સોસાયટીમાંથી બજારમાં અને ચારધામ અને ચાર રસ્તે જવા માટે છે તો આ રસ્તે થઈને જવું પડશે એમાં આ કેનાલનું ગંદારું વચ્ચે આવે છે અમારી સોસાયટીના બધા બાળકો સાયકલો સ્કૂટરો લઈને જાય છે ત્યારે જે ગંધારા ઉપર નીકળી ગયેલા સળિયાઓ સાથે એ સ્કૂટરનો પૈડા અથડાય છે અને ક્યારેક પંક્ચર થઈ ગયાની પણ બૂમો લઈને ઘરે આવે છે તો એક ચાર મહિનાની અંદર આ કેવું કામ થયું છે કે જેથી આ સળિયા બહાર આવી ગયા છે તો એમને માલ કઈ ગુણવત્તાનો વાપર્યો છે એ અમને સમજમાં આવતું નથી એમને પૈસા કો તો ઓછા આપ્યા હોય સરકારે કો તો પૂરા આપ્યા હોય તો એમને વાપર્યા નથી આવું ગમે તે કોઈ કારણ હોવું જોઈએ તો આની સ્પષ્ટતા થવી જોઈએ અને આ કામ વહેલી તકે સારી રીતે થાય અને ફરી બનાવવા મારી સરકારને વિનંતી છે